નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવ ખાતે આવેલ પી એન કોમ્પ્લેક્સ આંકલાવ મેઇન રોડ માંગ હોસ્પિટલ ખાતે સ્ત્રી રોગ નિદાન કેમ્પ તારીખ ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસથી ત્રીસ મે બે હજાર ચોવીસ સુધી. આંકલાવ માંગ હોસ્પિટલના ડોક્ટર મેહુલસિંહ પઢિયાર સાહેબની ખૂબ સારી સેવાઓ જોવા મળી હતી. આંકલાવ માંગ હોસ્પિટલમાં દર્દીને જોશના બેન પઢિયાર વડોદરાને દાખલ કરવામાં આવતા આજરોજ Patvi Gujarati Newsના માધ્યમથી માંગ હોસ્પિટલમાં દાખલ કરેલ જોશના બેન પઢિયાર દર્દીએ સંપૂર્ણ માહિતી આપી કે માંગ હોસ્પિટલમાં હું એડમિટ થતા પહેલાં ત્રણ હોસ્પિટલમાં મારી સારવાર માટે ગયા હતા, પરંતુ અમને કોઈ યોગ્ય સારવાર ન મળતા જાણવા મળેલ કે આંકલાવમાં માંગ હોસ્પિટલમાં ખૂબ સારી સેવાઓ આપવામાં આવતી હોય જેથી અમે સારવાર માટે આંકલાવમાં માંગ હોસ્પિટલમાં દાખલ થયેલા અને અમારી પરિસ્થિતિ પ્રમાણે ડોક્ટર શ્રી મેહુલસિંહ પઢિયાર સાહેબ તેમજ તેમના સ્ટાફ દ્વારા
હું ડૉક્ટર મેહુલસિંહ પઢિયાર, મા હોસ્પિટલ આંકલાવ, આંકલાવ આસોદર રોડ. હાલમાં જ પરમ દિવસે તારીખ તેર પાંચ બે હજાર ચોવીસના રોજ જ્યોત્સનાબેન પઢિયાર, બરોડાનું પેશન્ટ, જેમને અસહ્ય પેટમાં દુખાવો થતાં અગાઉ તેમને ત્રણ સીઝર હતા, તદુપરાંત તેમના લોહીના ટકા બી સાત ટકા હતા. તેમને સોનોગ્રાફી કરતાં જાણવા મળ્યું કે કોથળી ખાસી પહોળી હતી, જોડે જોડે અંડાશયમાં લોહી ભરેલી ગાંઠ હતી. તેમને બે બોટલ લોહી ચડાવી.
ખૂબ સારી સારવાર કરવામાં આવી અને અમારી તબિયતનો ખૂબ સારો સુધારો પણ થયો એ બદલ દર્દીએ ડોક્ટર શ્રી મેહુલસિંહ પઢિયાર સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર સમીર ગુહા, આંકલાવ.